ચકલી માટે અર્હમ સેવા ગ્રુપ રાજકોટ દ્વારા ચકલી ઘર વિનામૂલ્યે નાગરિકોને અર્પણ. ચકલી એક એવું નાનું અને સોહામણું પંખી છે કે વહેલી સવારથી જ ઘરના આંગણે, વૃક્ષમાં, શેરી બજારમાં કે વિશાળ જગ્યાઓમાં રાત્રિની નિંદર પૂરી કરીને જ્યારે આવે છે ત્યારે ચીંચી ચીચી ના મીઠા મધુરા અવાજથી વાતાવરણને સુંદરમય બનાવી દે છે. સૌના પ્રિય પંખી એવી ચકલીઓને બચાવવા અને તેમનું ધ્યાન રાખવા માટે વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. તેના એક હળવા ભાગરૂપે દામનગરમાં આવેલ શ્રી ગાયત્રી મંદિરે નિઃશુલ્ક પશુ પક્ષી સારવાર ક્ષેત્રે ભારતની સૌથી મોટી એવી અને ભારત સરકાર દ્વારા જીવદયાનો સર્વોચ્ચ એવોર્ડ વિજેતા સંસ્થા અર્હમ સેવા ગ્રુપ રાજકોટ દ્વારા સેવા ગ્રુપ દામનગરના માધ્યમથી શહેરના પ્રતિષ્ઠિત વડીલો, સામાજિક કાર્યકરો, વિવિધ સંસ્થાના આગેવાનો અને મીડિયાના મિત્રોની હાજરીમાં 150થી વધુ ચકલી ઘર ચકલી પ્રેમી નાગરિકોને વિનામૂલ્યે અર્પણ કરવામાં આવેલ. આ અવસરે અર્હમ સેવા ગ્રુપ રાજકોટનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવેલ. અહેવાલ અતુલ શુક્લ, Lokarpan.